નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો i7 news Gujarati. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર પંચમહાલથી અમારા સંવાદદાતા શૈલેષભાઈ પારગી સાથે. પંચમહાલ જિલ્લાના મોરવા હડફ તાલુકાના મોરા ખાતે બિરસા મુંડા રથ આવી પહોંચતા આદિવાસી સમાજે ભવ્ય સ્વાગત કર્યું. દાહોદ બિરસા મુંડા ભવન ખાતેથી નીકળેલ આદિવાસી ભીલ સમુદાય લગ્ન બંધારણ પ્રચાર રથ દાહોદ, મહિસાગર અને પંચમહાલના ગામોમાં ફરવાનો છે. ત્યારે લગ્ન બંધારણ પ્રચાર રથ પંચમહાલ જિલ્લાના મોરવા હડફના મોરા ખાતે પહોંચ્યો. મોરા ખાતે આદિવાસી ભીલ સમાજના લોકો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. મોરા ખાતે આદિવાસી ભીલ સમુદાય લગ્ન બંધારણ પ્રચાર રથ મોરા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી પિન્ટુભાઈ ભોઈએ સ્વાગત કર્યું અને ત્યાં મોટી સંખ્યામાં આદિવાસી સામાજિક કાર્યકર્તાઓ તેમજ મોરા ગામના આદિવાસી સમાજના અગ્રણીઓ તેમજ ગામ લોકો જોડાયા હતા. જ્યાં આદિવાસી સમાજ લગ્ન બંધારણ પુસ્તિકાનું વિતરણ કરવામાં આવ્યું હતું અને લગ્ન પ્રસંગમાં ખોટા ખર્ચાઓ કરવા, બિનજરૂરી ખર્ચા ન કરવા માટે આદિવાસી સમાજમાં જાગૃતતા આવે તે માટે સમજણ આપવામાં આવી હતી. આદિવાસી સમાજના લોકોનો ખૂબ સારો પ્રતિસાદ મળ્યો હતો. મોરા ખાતે આદિવાસી ભીલ સમુદાય લગ્ન બંધારણ પ્રચાર રથને મોરા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી પિન્ટુભાઈ ભોઈએ સ્વાગત કર્યું હતું અને આદિવાસી સમાજ સમૂહ લગ્ન કરે તો મારા તરફથી 2 લાખ રૂપિયા આપવાની વાત કરી હતી. અને વધુમાં સરપંચશ્રીએ જણાવ્યું હતું કે જો આદિવાસી સમાજ લગ્નમાં ખોટા ખર્ચા કરતા અટકશે તો બહારગામ મંજૂરી અર્થે જવું ના પડે અને ઘરે જ ખેતી પોતાનું ગુજરાન ચલાવી શકે. કાર્યાલય પહોંચ્યો હતો, જ્યાં મોટી સંખ્યામાં સામાજિક કાર્યકર્તાઓ તેમજ મોરાના આદિવાસી સમાજના અગ્રણીઓ તેમજ ગામ લોકો જોડાયા હતા. જ્યાં આદિવાસી સમાજ લગ્ન બંધારણ પુસ્તિકાનું વિતરણ કરવામાં આવ્યું હતું અને લગ્ન પ્રસંગમાં ખોટા ખર્ચાઓ અને બિનજરૂરી ખર્ચા ન કરવા માટે આદિવાસી સમાજમાં જાગૃતતા આવે તે માટે સમજણ આપી હતી. આદિવાસી સમાજના લોકોનો ખૂબ સારો પ્રતિસાદ મળ્યો હતો. Bureau report, i7 news Gujarati, Harmesh સત્યની સાથે.
જો સમૂહ લગ્નની ગોઠવણ કરતા હશો તો મારા મોરાના સરપંચે કીધું છે કે 2 લાખ રૂપિયા હું આપીશ, કીધું છે. તાલીઓ વગાડો. સમાજ, આદિવાસી સમાજ જાગૃત થાવ. જો અન્ય સમાજ જેવા આદિવાસી સમાજ સિવાય અન્ય મારા ભાઈઓ છે અન્ય સમાજના, એ લોકો ચિંતા કરે છે કે આદિવાસી સમાજ બેઠો થવો જોઈએ. એમને એવું કીધું છે કે મારા આદિવાસી ભાઈઓ જેનાથી અમારું ગુજરાન ચાલે છે, એ ભાઈઓ આજે પોતાનું સ્થળ છોડી છોડી ગામડામાં જાય, મારે મજૂરી જાય છે, એમને સહન થતું નથી. કેમ કે જે પ્રતિનિધિ હોય છે એ પ્રતિનિધિઓ ઈચ્છે છે કે આ બહાર ગામ મજૂરી કરવા ના જાય. આ સરપંચ સાહેબ એવું કહે છે કે આ પિયતની વ્યવસ્થા કરવા માટે સરપંચ સાહેબે હમણાં જહેમત ઉઠાવી છે કે આદિવાસી સમાજ ખેતી કરતો થશે તો માઇગ્રેશન એટલે કે સ્થળાંતર નહીં થાય, એવું માટે કીધું છે. સમાજના ખોટા મોટા ખર્ચા જેવા ડીજે, દારૂ, દહેજ બંધ કરવા માટે સરપંચે આહવાન કર્યું છે. સરપંચ કહે છે ટૂંક સમયમાં ઠરાવ કરવાના છીએ.
કે આ જે પત્રિકા છે, જે પત્રિકામાં ખોટા મોટા ખર્ચા જે બિરસા મુંડા ભવન દાહોદ પંચમહાલનું છે, એ આદિવાસી સમાજનો પત્રિકા એમને કીધું છે કે હું પાલન કરાવીશ અને જો સમાજને સમજાવીશ અને આ ખોટા ખર્ચા ના થાય એ માટે આ પત્રિકાનું અમલ કરવા માટે સરપંચ સાહેબે બાહેધરી આપી છે. તેમજ મારા આદિવાસી ભાઈઓએ બાહેધરી આપી છે. ધન્ય છે આવા સરપંચો. અરે જાગો મારા આદિવાસી સરપંચો. જે આ ભાઈ છે એ અન્ય સમાજના છે, પણ એમને કીધું છે કે મારો આદિવાસી સમાજ જો બેઠો થતો હોય તો 2 લાખ રૂપિયા દર સમૂહ લગ્નમાં આપીશ એવું કીધું છે અને યથાશક્તિ પ્રમાણે આપશે. સમાજના તમામે તમામ પ્રતિનિધિઓ ધ્યાન લેવા જેવી છે આ બાબત. જો સમૂહ લગ્ન થાય તો ખોટા મોટા ખર્ચા બંધ થાય. આ જ વાતને લઈને મોરા ખાતે અમે મળ્યા અને અમારું સ્વાગત કર્યું. અમારા બિરસા મુંડા રથ જે પંચમહાલ દાહોદનો જે સ્વાગત કર્યું અને આ અહીંયા જે અમને સ્વાગત કરીને બદલ સરપંચ શ્રીનો ખૂબ ખૂબ આભાર, તેમજ મોરા ગામના પંચાયતના સભ્યોનો આભાર, તલાટી સાહેબનો આભાર, તેમજ મારા મોરાની પ્રજાનો પણ આભાર. ધન્યવાદ. જય ભારત, જય આદિવાસી.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.